જુદા એંગલથી લઈ લીધા ને એમ કે આને.
એક શેઢા માટે લોહિયાળ જંગ ખેલાણો છે. ખેતરવાડીમાં ચાલવાને લઈને એક ખેડૂતને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યો છે. આ ક્રાઇમની ઘટના માત્ર એક ખેડૂત કે એક પરિવાર કે એક ગામ પૂરતી નહીં, પરંતુ તમામ ખેડૂતો માટે લાલબત્તી સમાન છે, કારણ કે દરેક ગામોની અંદર આવી સમસ્યાઓ જોવા મળે છે. આ ચાલવા બાબતને લઈને ધીંગાણું ખેલાયું અને આ ધીંગાણામાં એક વ્યક્તિ છે જેનું ઢીમ ઢાળી દેવામાં આવ્યું છે. એનું ઢીમ તો ઢળી ચૂક્યું છે, પરંતુ જે આરોપીઓ છે તે પણ સામે બરબાદ થઈ ચૂક્યા છે. તો આવો જાણીએ ક્યાંની આ ઘટના છે અને શું સમગ્ર ઘટના છે. આ તમામ મુદ્દે વાત કરીએ, વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું દિલીપ મોરી અને આપ જોઈ રહ્યા છો નમસ્તે ગીર. આપણા જૂનાગઢનું કેશોદ તાલુકો છે અને આ કેશોદ તાલુકાનું એક પાણખાણ કરીને ગામ છે. લગભગ કેશોદથી દસ પંદર કિલોમીટરના અંતરે આવેલું છે. નાની એવું આ ગામ છે, પરંતુ આ ગામમાં એક મોટો crime થયો છે. જી હા દોસ્તો, આ પાણખાણ ગામમાં બે પરિવારો રહે છે. એક ભાયાભાઈનો પરિવાર અને એક નાજાભાઈનો પરિવાર. અને આ પરિવારો વચ્ચે થોડા સમયથી ખૂબ મોટી દુશ્મની ચાલતી હતી, મંદુક ચાલતું હતું. ભાયાભાઈ છે તેણે સાત મહિના પહેલાં આ વિસ્તારમાં એક જમીન ખરીદી કરી છે. જે નાજાભાઈ છે તેની બાજુમાં આ જમીન તેણે ખરીદી કરી છે. ભાયાભાઈના જે ફરિયાદી છે આ કેસના રણજીતસિંહ ગાંગડા, તેણે ફરિયાદ નોંધાવી છે કે ભાયાભાઈ છે તે તેના પરિવારમાંથી છે, તેણે સાત મહિના અગાઉ જમીનની ખરીદી કરી હતી, પરંતુ એ જમીન છે તે નાજાભાઈની બાજુમાં આવેલી છે અને આ જમીને શેઢા ઉપર ચાલવું, મતલબ કે એ જમીન ઉપર જવા અને આવવા માટે આ નાજાભાઈના ખેતરમાંથી જવું પડતું હતું. આ શેઢાનો મંદુક હતું. છેલ્લા સાત મહિના પહેલાં તેણે આ જમીન ખરીદ્યા બાદ આ બંને પરિવારો વચ્ચે વિવાદ થતો હતો અને મંદુક હતું. નાજાભાઈ છે તેણે આ સમગ્ર મામલાને લઈને કેશોદ ડેપ્યુટી કલેક્ટરની કચેરીમાં કેસ દાખલ કર્યો હતો, અરજી કરી હતી, પરંતુ એ અરજીને ગ્રાહ્ય ન રાખવામાં આવી, તેના તરફેણમાં ફેસલો ન થયો, જેના કારણે નાજાભાઈ છે તેને અને તેના પરિવારને ખૂબ દુઃખ લાગ્યું, આઘાત લાગ્યો અને તેનું તેને મનદુખ હતું. ગત બાર તારીખે, મતલબ કે બે ચાર દી પહેલાં, આ નાજાભાઈ છે અને તેના પરિવારના લોકો છે, લગભગ પંદરથી સોળ જેટલા લોકો છે. આ લોકોએ ભાયાભાઈ છે તેનો પરિવાર છે તે વાડીએ જતો હતો અને રસ્તામાં ત્યાં ધીંગાણું થયું. આ ભાયાભાઈના જે ભાઈ છે પીઠરામભાઈ નામના વ્યક્તિ છે, ભાયાભાઈના ભાઈ પીઠરામભાઈ ગાંગડા, જેની ઉંમર પાંચ બાસઠ વર્ષની છે. આ તમામ લોકો ઉપર હુમલો કરવામાં આવે છે. કુહાડી હોય છે, દાંતરડા હોય છે, લોખંડના પાઇપ હોય છે અને લાકડી હોય છે. આ હથિયારો વડે આ પીઠરામભાઈ છે તે અને તેના સગા છે, જે તેના ભાઈઓ અથવા તો તેના દીકરાઓ છે, તેના ઉપર હુમલો કરવામાં આવે છે. પંદરથી સોળ જણા છે તે આ હથિયારો સાથે, પાઇપો સાથે, લાકડી સાથે તેમના ઉપર તૂટી પડે છે. પીઠરામભાઈની ઉંમર બાવીસ બાસઠ વર્ષની છે અને પીઠરામભાઈ છે તે ત્યાં જ ઢળી પડે છે. એવું પણ જાણવા મળે છે કે તીક્ષ્ણ હથિયારો વડે તેને છેદી નાખવામાં આવે છે અને ઘટના સ્થળે જ આ પીઠરામભાઈ છે તેનું મોત નીપજે છે. પીઠરામભાઈ ગાંગડાનું મોત નીપજ્યું છે, પરંતુ અન્ય ચારથી પાંચ જેટલા લોકો ઘાયલ થયા હતા, જેને કેશોદની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જેમાં બે લોકોની સ્થિતિ ગંભીર જણાઈ હતી, જેના કારણે તેને જુનાગઢ રિફર કરવામાં આવ્યા છે. પરંતુ પોલીસ છે તેને જાણકારી મળે છે, પોલીસ આ સમગ્ર ઘટના સ્થળે પહોંચે છે અને પોલીસ ફરિયાદની તજવીજ શરૂ કરે છે. પોલીસે આ બંને પક્ષની સામસામે ફરિયાદ છે તે નોંધાવી છે. પોલીસે બંને પક્ષે ફરિયાદ નોંધી છે, પરંતુ ગણતરીના કલાકોની અંદર જે પંદરથી સોળ જેટલા લોકો ઉપર ફરિયાદ થઈ છે હત્યાની અને મારામારીની, જેને લઈને પોલીસે અગિયાર જેટલા લોકોની ધરપકડ કરી લીધી છે અને અન્ય લોકોની પણ શોધખોળ ચાલી રહી છે. પરંતુ આપ જાણીને ચોંકી જશો કે જે અગિયાર લોકોની ધરપકડ કરવામાં આવી છે એ અગિયાર અગિયાર લોકો એક જ પરિવારના છે. મતલબ કે એક આખું એકથી બે ઘરનો પરિવાર હોય છે. આ પરિવારના અગિયાર લોકો છે જેને પોલીસે ધરપકડ કરી છે ને હજુ પણ ત્રણથી ચાર ચારથી પાંચ જેટલા લોકો છે તેની શોધખોળ ચાલી રહી છે. મતલબ કે એક જ પરિવારના પંદરથી સોળ લોકોના હત્યામાં નામ આવ્યા છે, મારામારીમાં નામ આવ્યા છે. સામે જે પરિવાર છે જેને જમીન રાખી હતી, જેની સાથે શેઢાને લઈને અથવા તો વાડીએ જવાના રસ્તાને લઈને માથાકૂટો હતી, મંદુક હતું, તેના પરિવારે બાસઠ વર્ષના એક વૃદ્ધને ખોયો છે અને પાંચ લોકો ઘાયલ છે. બે લોકોની સ્થિતિ ગંભીર હતી, પરંતુ સામો પરિવાર છે તેના અગિયાર લોકો હાલ જેલના સળિયાની પાછળ ધકેલાયા છે. એટલું જ નહીં, હજુ પણ પાંચથી છ જેટલા લોકોની પોલીસ શોધખોળ કરી રહી છે, ચારથી પાંચ જેટલા લોકોની, અને તેની પણ ધરપકડ કરવામાં આવશે. દોસ્તો, કહેવાનો મતલબ એ છે કે જે જમીન છે એ જમીનનો શેઢો છે અથવા તો રસ્તો છે ચાલવાનો, આવી નજીવી બાબતે ખેડૂતોની અંદર અવારનવાર ડખા થતા હોય છે. અમે એટલા માટે કહીએ છીએ કારણ કે અમને ફોન આવતા હોય છે અનેક ગામોમાંથી. આ માત્ર કેશોદ એકની ઘટના નથી, આ કેશોદ એકની વાત નથી, કેશોદના પાણખાણ ગામ એકની વાત નથી, પરંતુ તમામ જગ્યા ઉપરથી મોટી સંખ્યામાં ખેડૂતોના ફોન આવતા હોય છે. અને ખેડૂતોના દૂરની વાત છે, પરંતુ જે ભાઈઓ, એકબીજા ભાઈઓ હોય, સગા ભાઈઓ, તેને પણ શેઢા ઉપર ચાલવાને લઈને માથાકૂટો થતી હોય છે. સૌથી વધારે આવા કેસો છે તે કોર્ટમાં પણ હોય છે. વકીલોને ત્યાં આવા ખેડૂતો પાસે આમ તો સમય નથી હોતો, પરંતુ વકીલોને ત્યાં આ ખેડૂતો છે તે ધક્કા ખાતા હોય છે અને પોતાનો કેસ છે તે વર્ષો સુધી આ રીતે ચાલતો હોય છે. ઘણા બધા ખેડૂતો છે જેની પાસે એ માંડ પોતાના પરિવારનું ગુજરાન ચલાવે એટલે જ તેની ઇન્કમ હોય છે, પરંતુ તે આવા કેસ પાછળ ખૂબ મોટા પૈસા પણ નાખતા હોય છે. અને અનેક લોકો એવા પણ છે જે પોતાની જમીન ગીરવી મૂકીને અથવા તો જમીનનો ટુકડો વહેંચીને પણ આવા કેસો લડતા હોય છે, આવા કેસો અન્ય ઉપર કરતા હોય છે. આ તમામ ખેડૂતો માટે લાલ બત્તી સમાન કિસ્સો એટલા માટે છે કે એક પરિવારે તેનો મોભી ખોયો છે અને બીજો પરિવાર છે તે આખું ઘર છે તે જેલની પાછળ જશે, મતલબ કે તેને હત્યાને તેની ઉપર ગુનો લાગ્યો છે. કહેવા પણ છે કે માણસ એટલો ક્રૂર બનતો જાય છે, માણસ એટલો નિર્દય બનતો જાય છે કે અન્ય ખેડૂતને નુકસાન થતું હોય તો એ પોતે થોડું ઘણું નુકસાન, મતલબ એક કહેવત છે કે એક આંખ મારી ફૂટતી હોય અને સામેવાળાની બે ફૂટતી હોય તો મારી એક ફોડી નાખો. આવું જ કંઈક અત્યારે જોવા મળી રહ્યું છે. સમાજની અંદર જે માનસિકતા છે તે હવે ખેડૂતો આવી માનસિકતાના કારણે ખૂબ મનદુખો થઈ રહ્યા છે, ખૂબ ડખાઓ થઈ રહ્યા છે અને પોતાની નહીં પોતાના પરિવારની જિંદગી પણ દાવ ઉપર લગાવી રહ્યા છે. સાવધાન રહો, સતર્ક રહો. અમારો હેતુ કોઈને નુકસાન પહોંચાડવાનો કે બદનામ કરવાનો નહીં. આપને એટલો જ મેસેજ આપવાનો હતો કે આ લાલબત્તી સમાન કિસ્સો માત્ર કેશોદના પાણખાણ ગામનો નહીં, પરંતુ તમામ ખેડૂતોએ આ કિસ્સા ઉપરથી નોંધ લેવી જોઈએ કે ઈર્ષા, અદેખાઈ અને દુશ્મનીમાં અનેક લોકો છે તેના ઘર બરબાદ થઈ રહ્યા છે. દોસ્તો, વિડીયો સારો લાગ્યો હોય તો અચૂકથી આ વિડીયોને આગળ શેર જરૂરથી કરજો. આવા જ વિડીયો જોવા માટે આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઈબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું. ધન્યવાદ.